BZ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ગુજરાતના લોકોનું 6000 કરોડનું ફુલેકું ફેરવીને તે નાસી ભાગ્યા છે. જો કે હવે આ બધાની વચ્ચે તેમના એજન્ટો છે, તેમના મળતિયાઓ છે, તે ગુજરાતના લોકોને પોલીસ ફરિયાદ કરવાની ના પાડી રહ્યા છે. જો કે આ એજન્ટો કયા છે ને પોલીસમાં તેમની ધરપકડ થઈ છે કે કેમ, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. તેની સાથે જ ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને અત્યારે સૌથી મોટો ખુલાસો કયો થયો છે તેની પણ વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. ગુજરાતમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાનો વિવાદ અત્યારે ખૂબ વકરી રહ્યો છે. એક બાદ એક તેમના કૌભાંડો સામે આવી રહ્યા છે. આ બધાની વચ્ચે અત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા ક્યાં છે તે પણ એક સવાલ છે. જોકે અત્યારે પોલીસ તેની તપાસ કરી રહી છે અને જલ્દીથી જલ્દી સીઆઈડીની જે ટીમ છે તે પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવા માટે અત્યારે હાલ કાર્યરત કરવામાં આવી છે. હવે આ બધાની વચ્ચે જે ભૂપેન્દ્રસિંહ ઝાલાના એજન્ટો છે તે લોકોને ના પાડી રહ્યા છે કે તમે પોલીસ ફરિયાદ ન કરો, જો તમે પોલીસ પાસે જશો તો તમારી ફરિયાદ લેવામાં નહીં આવે અને તમને પૈસા પણ પરત નહીં આપવામાં આવે. સૌથી પહેલાં તો આ વિવાદ શું છે અને કેમ એજન્ટો દ્વારા લોકોને આવું કહેવામાં આવી રહ્યું છે તે દરેક વાત સમજી લઈએ. અત્યારે હાલ ભૂપેન્દ્રસિંહ ઝાલાના જેટલા પણ એજન્ટો છે તે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે કે તમે પોલીસ પાસે ન જાઓ અને રોકાણકારોને એવું કહી રહ્યા છે કે પોલીસ પાસે જશો તો પોલીસ તમને આરોપી બનાવશે, તમારા પૈસા પાછા તમને મળશે નહીં. જો પોલીસ પાસે નહીં જાઓ તો પાકતી મુદત તમને તમારા પૈસા પાછા મળી જશે તેવું અત્યારે હાલ એજન્ટો દ્વારા કહેવામાં આવ્યું છે. આ પ્રકારના મેસેજ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી મોકલવામાં આવી રહ્યા છે. રોકાણકારોને પોલીસે અપીલ કરી છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની 22 પ્રોપર્ટી મળી આવી છે, તે વેચીને અત્યારે હાલ તેમના બેંક એકાઉન્ટમાંથી અમને પૈસા આપવામાં આવે તેવી પણ અત્યારે હાલ રોકાણકારો છે તે માંગ કરી રહ્યા છે. જો કે તેની સામે પોલીસે પણ તેમને એવું કહ્યું છે કે અત્યારે હાલ અમદાવાદમાંથી 2, ગાંધીનગરમાંથી 3 અને હિંમતનગરમાંથી 12 એવી રીતે કુલ જે 22 પ્રોપર્ટી સામે આવી છે તેમાંથી રોકાણકારોને કદાચ પૈસા ચૂકવવામાં આવી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તેની સાથે જ CID crime બ્રાન્ચના જે વડા છે રાજકુમાર પાંડિયન, જેને આ તપાસ કરી હતી ને આ કેસ જેના હાથમાં છે, તેમને પણ એવું કહ્યું છે કે અત્યારે આવા 6થી વધુ એજન્ટોને પોલીસે શોધી કાઢ્યા છે અને આવા એજન્ટોને ગુનામાં મદદગારી કરવા બદલ તેમની ધરપકડ કરવામાં આવશે તેવો પણ અત્યારે હાલ જે સીઆઈડીના વડા છે તેમના દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. એટલે BZ ગ્રુપનો જે વિવાદ છે તે વધુ ચર્ચિત બન્યો છે અને તેવામાં આ જે એજન્ટો છે તે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમે પોલીસ પાસે નહીં જાઓ, જો તમે પોલીસ પાસે જશો તો તમે આરોપી બનશો અને આરોપીમાંથી જ તમારા પૈસા છે જે તમને મળશે નહીં. પરંતુ અત્યારે હાલ સીઆઈડી ટીમ દ્વારા આટલા જેટલા પણ એજન્ટો છે અને આ જે મળતિયા છે જે ભૂપેન્દ્રસિંહ ઝાલા તરફથી આવી વાતો કરી રહ્યા છે તે દરેક લોકોને પકડવાની કામગીરી કરવામાં આવી રહી છે. જોકે વાત કરવામાં આવે ભૂપેન્દ્રસિંહ ઝાલાની તો ભૂપેન્દ્રસિંહ ઝાલા વચ્ચે હજી પણ તે મળ્યા નથી, હજી પણ તેમની તપાસ સીઆઈડી દ્વારા કરવામાં આવી રહી છે. જો કે તે કયા સમયે મળી આવે છે, તેની સાથે જ મળી આવશે તો તેમના વિરુદ્ધ કઈ કાર્યવાહી કરવામાં આવશે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. આ બધાની વચ્ચે રાજકીય વળાંક આ વિવાદ એટલા માટે પણ લીધો છે કારણ કે આમાં ભાજપના અનેક એવા નેતાઓ છે જેમણે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાના વખાણ કર્યા હતા. એમાં આવી ગયા ધવલસિંહ ઝાલા, જે ધારાસભ્ય છે ભાજપના, તેમણે પણ કહ્યું હતું કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને એકના બે અને બેના ચાર કરતા સારી રીતે આવડે છે. હવે આ બધાની વચ્ચે તેમના એજન્ટ મયુર દરજી છે, તેમના પણ અનેક વિડીયો ધવલસિંહ ઝાલા સાથેના વાયરલ થયા છે અને હવે વિવાદમાં ખજૂરભાઈ પણ આવ્યા છે, કારણ કે ખજૂરભાઈએ પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાના વખાણ કર્યા હતા અને આવા તો અનેક એવા નેતા છે જે ભૂપેન્દ્રસિંહ ઝાલાના અત્યાર સુધી વખાણ કરતા આવ્યા છે. પરંતુ હવે આજે કંપની આવેલી છે BZ group, તેના ઉપર સૌથી મોટી રેડ પાડવામાં આવી હતી ને રેડ પાડવામાં તેમને ગુજરાતના લગભગ અનેક લોકોનું 6000 કરોડ રૂપિયાનું ફુલેકું વાળ્યું હતું તેવો પણ ખુલાસો થયો છે. જોકે અત્યારે હાલ આજે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે જે ભૂગર્ભ થઈ ગયા છે, તેની સાથે જ તે અત્યારે ક્યાં છે તેના વિશે પોલીસ તપાસ કરી રહી છે અને તપાસ કરતા પણ અનેક મોટા ખુલાસા થશે તેવું પણ સામે આવી રહ્યું છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.